हेलो मित्रों, गुड मॉर्निंग, जय सोमनाथ, जय माता जी के साथ आज के ब्लॉग की शुरुआत करते हैं। आज है संडे और संडे के दिन होता है एंजॉय। तो गाइस देखो, सुबह सुबह अभी नहा धो के हो गए फ्रेश, सुबह जाए चल के आ गए और चलने के बाद अभी नाश्ता करने का मूड है। तो देखो गाइस, हमारे होम मिनिस्टर यहाँ पे बैठ चुके हैं नाश्ता लेके, गर्मा गर्म दूध और पौवा। ठीक है, आज है हमारे rawat समाज का समूह लग्न, जो कि हम जाने वाले हैं। સાઠથી પણ વધારે જાનું છે મિત્રો. મેં શરૂઆતમાં જ્યારે યુટ્યુબ સ્ટાર્ટ કરેલું ને ત્યારે ત્રણ ચેનલ યુટ્યુબની હતી, જે એકમાં આર્ટ્સ કરીને હતી, બીજામાં એક ટેક કરીને હતી, ફેન કરીને, મતલબ આડી દવરી જે તે ચેનલો બનાવી નાખેલી મેં, બરાબર. અને હવે મારે ચેનલમાં જો કે એક જ ચેનલ પરફેક્ટલી ચાલે છે અને હું એકને જ મેનેજ કરી શકું એમ છું, તો મા એક ચેનલ તો મેં બહુ પહેલાં જૂની ડિલીટ મારી દીધી, બરાબર. અને હવે અત્યારે હું એક ફરીથી જે બીજી એક ચેનલ છે એને પણ ડિલીટ કરવા માગું છું, કારણ કે કંઈ થતું નથી તો પછી રાખીને શું કરવાનું, એમાં નહીં સબસ્ક્રાઈબર ઇન્ક્રીઝ થતા કે નહીં કંઈ. તો યાદગારી સ્વરૂપે અત્યારે હાલ આપણે એનું ખાલી આ તમને બતાવું મિત્રો કે જો the Rawat fan કરીને એક ચેનલ છે જેને આપણે અત્યારે ડિલીટ કરવાના છે, બરોબર મિત્રો. તો ચલો મિત્રો, કરી નાખીએ આને ડિલીટ અને આપણે એક જ ચેનલ ઉપર કન્ટિન્યુ કામ કરીશું, જેથી કરીને થોડો ગ્રો થાય ચેનલનો અને આપણને એક ચેનલમાં ભરપૂર ટાઈમ મળે, સમય મળે અને સારી રીતે એને આગળ વધારી શકીએ. તો તમારા લોકોનો સપોર્ટ બન્યા રહેજો મિત્રો. હા, જય માતાજી મિત્રો. બહુ બહુ ખરેખર હાર્ટ હાર્ટ બ્રોકન થઈ જાય ને એવી ઘટના હતી. અત્યારે હાલ જે તમને મેં વાત કરી કે મારી ચેનલ જે બીજી ચેનલ હતી હું ડિલીટ કરવા માગું છું, પરંતુ એ કરતાં કરતાં અત્યારે હાલ જે મારી Main ચેનલ છે એ પણ યુટ્યુબમાંથી દેખાતી બંધ થઈ ગઈ હતી. તમને હું દેખાડું અભી બી હાલ જો મેં મારા ડેસ્કટોપ પર લોગિન કરેલું છે અને આ છે અહીંયા મારી ચેનલ, બરાબર. તો અહીંયા જુઓ મિત્રો, અહીંયા ખાલી ક્રિએટ ચેનલનું જ ઓપ્શન આવી રહ્યું છે, મારો લોગો બતાવી રહ્યું નથી, પણ યુટ્યુબમાં ચેનલ છે. હા દેખો મિત્રો, હવે આવી ગઈ. ચલો મિત્રો, લાઈવ પ્રૂફ. તો મિત્રો, તો ખૂબ જ ગભરાઈ ગયો હતો, એકદમ ગભરાઈ ગયેલો કે આ શું થઈ ગયું. મેં તો એક જ ચેનલ ડિલીટ મારી હતી, તો બે ચેનલ કેવી રીતે ડિલીટ થઈ ગઈ? ખરેખર મિત્રો માનશો નહીં, આંખમાંથી આંસુ નીકળી ગયેલા. ત્રણ હજાર સબસ્ક્રાઈબરની ચેનલ અચાનક આવી રીતે દેખાય નહીં, એટલે હું તો ફૂલ શોકિંગ થયું. પણ જોકે યુટ્યુબમાં વિડીયો જોવાથી અને સોમનાથ દાદાની અને માતાજીની દયાથી મિત્રો પાછી ચેનલ આવી ગઈ છે, કોઈ પ્રોબ્લેમ થયો નથી, ફરીથી ચેનલ રિકવર થઈ ગઈ છે. બહુ જ શોકિંગ સમાચાર હતા મિત્રો. હું તો અત્યારે બહાર જવા માટે ઠેલો લઈને તૈયાર હતો અને અચાનક જ આ ન્યૂઝ મળ્યા. બાપા, ऐसा ना हो किसी के भी साथ, क्योंकि जो बनाता है ना उसको ही, જે વિડીયો બનાવે છે મિત્રો એને જ આ વીતી શકે, જે યુટ્યુબર બનવા માંગે છે એને જ આ પરિસ્થિતિનું ભાન થઈ શકે. ખરેખર મિત્રો લાખ લાખ ઉપકાર ભગવાનનો કે આ ચેનલ પાછી આવી ગઈ, રિકવર થઈ ગઈ. અને થોડા વિડીયો જોવાથી પણ જોઈને બ્રાન્ડ એકાઉન્ટ દ્વારા મેં રિકવર કરી ચેનલને. તો મિત્રો ખરેખર બહુ જ બહુ જ દુઃખ થયું હતું, અતિશય આંખમાંથી આંસુ આવી જાય ને એવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. ચલો મિત્રો, હવે અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે. હવે મારે જવાનું છે હર્ષાને લેવા માટે અને જવાનું છે ગામડે મૂકવા. જો આ વાત ચિંતન અને પ્રતિકને કીધી હોત ને તો ખરેખર બંને જણા જોજો કેટલું દુઃખ વ્યક્ત કરે છે. જઈને ઘરે જવાનું છે, વાત કરીશ આજે અને જણાવીશ તમને. ઠીક છે મિત્રો, તો અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે, તો હવે હવે નીકળીએ. અને ભગવાનનો ખૂબ ખૂબ આભાર. ખરેખર હું તો ખૂબ જ ડરી ગયો હતો કે આવું ના થવું જોઈએ. જે મહેનત કરે છે ને મિત્રો એને જ ખબર પડે કે આ આ એક ફિલિંગ છે, મારી આ ફિલિંગ છે. આજે જ મેં નેમ ચેન્જ કર્યું, rawat Ashok vlog, Gujju Rawat vlog મારું હેન્ડલ રહેશે અને rawat Ashok vlog મારી ચેનલનું નામ રહેશે. ચલો મિત્રો, તો જઈએ હર્ષાને લેવા સાણંદ. સાણંદ જઈને જોઈએ શું થાય છે. ત્યાંથી જવાનું છે સમૂહ લગ્નમાં. એક શોકિંગ સમાચાર તે મને ઘણો હલાવી દીધો, પરંતુ ચલો મિત્રો એન્જોય ચાલુ રહેશે, કારણ કે આપણી એક ચેનલ બચી ગઈ છે, જે ડિલેટ મારવાની હતી તે જ ડિલેટ થઈ છે. બ્રાન્ડ એકાઉન્ટ થ્રુ મેં પાછી મારી ચેનલ રિકવર કરી નાખી છે. ચલો મિત્રો જઈએ સાણંદ. તો મિત્રો આપણે પહોંચી ગયા છે ન્યૂ એરા હાઈસ્કૂલ હર્ષાને લેવા માટે, અને સુંદર મજાના ફૂલ છે, એકદમ સુપર લાગી રહ્યા છે. ચલો ત્યાં સુધી રાહ જોઈએ, આવી જાય ત્યાં સુધી. તો જો અમારા બોન પરીક્ષા દઈને આવી ગયા છે. કેવું રહ્યું પેપર?
સારું રહ્યું, મસ્ત.
હે, કેવું પૂછવાનું હતું?
સારું એવું બે.
ધોરણ આઠ નું?
હા
ચલો તો જશું ને.
હા, ચાલો.
ચલો પપ્પા આવી ગયા છે પરીક્ષા દઈ અને હવે જઈએ ઘરે.
બસ બસ, બંધ કર દો.
ચાલુ જ રાખવું પડે આને,
અરે કે ચાલુ ચાલુ ના રાખો.
વિડીયો તો ચાલુ જ રહે. હજુ મોતીપુરા જવાનું હોય ને ખાવા?
જાઓ, હજુ મોતીપુરા જશો?
હે હેડે જવું પડે સમૂહ લગ્ન જોવા. ચલો તાણે વિદ્યાને તો જતા રહ્યા તાણે તો પછી
હા હા.
હા, બધું જતું રહ્યું, તમે લાગે કે ના?
અચ્છા, તારા લીધે
હા હા, મારા લીધે.
મિત્રો અમે પહોંચ્યા પણ બહુ જ લેટ થઈ ગયું છે. અને જો બધી જ સામગ્રી બધા લગન બગન પતી જાય ને ચાનો ભરોટાઈ દીધી છે. અને હવે અમે જઈએ અમારા ગામ જવું પડશે, કારણ કે કાંઈ વરે એવું નહીં. જે આપણા ગામના હતા જવું. ચલો મિત્રો, તો જમી લઈએ સમૂહ લગ્નમાં. હવે બે જણા વેચ્યા ખાલી ખાનારા. ભાઈ આવું હતું માહોલ. અમે તો બહુ લેટ પડી ગયા એટલે કાંઈ ખાસ તો ઉતાર્યો નથી વિડીયો. સરસ હતી વ્યવસ્થા, જોયું, જમવાનું હતું, જમી લીધું. હવે જઈએ આદલ સર, બરાબર બે કલાકે પહોંચશું. ચલો મિત્રો, તો જોઈ લો ફરીથી એકવાર. શું કરવાનું?
હા,
મંડપ રહ્યો ને એ રીતે. જય ચમનું એ આપણી ચેનલ રહી ને એ ડિલીટ થઈ ગઈ. આજ હામી કરતો હતો ને તેમાં ચેનલ જઈ ડિલેટ.
શોખ થઈ ગયા બધા. ચેનલ ડિલીટ એ રવા દે ટાઈમ થઈ.
તે પંખો ને બધું ચાલુ ને ચાલુ જ રહી ગયું. હમણાં ફટાફટ નીકળ્યો ને તે બધું ચાલુ ને ચાલુ રહ્યું કરે બે કલાક સુધી.
તો બિલ કેટલું વધી ગયું છે.
બે કલાક.
બે વર્ષની મહેનત જઈ પાણીમાં.
સારું કહેવાય.
પેલી હતી ને ટેક વાળી ચેનલ, એ ચેનલ ડિલીટ મારવા ગયો ને તને બે ચેનલ ડિલીટ થઈ ગઈ.
ચિંતન ભાઈ બહુ દુઃખ થતું લાગે.
પ્રતિકને કઈ નહીં થતું હે ને, પ્રતિકને દુઃખ નહીં થતું, પણ રહી જઈ તો તોય બચી જઈ ચેનલ, પછી પાછી લાવી દીધી.
દશરથના વિષાદ થયો કે આટલા સુકૃત કરવા છતાં મને સંતાન નથી, તો લાવ કોઈ દિવસ મારા ગુરુ પાસે હું નથી ગયો, પણ આ વાતની દાદ ફરિયાદ કરવા માટે હું મારા ગુરુના પાસે જાઉં. ગુરુ વશિષ્ઠ બાપજી છે. કહી વશિષ્ઠ બહુવિધિ સમજાય, દરહુ ધીર હોરહી સૂત ચારી, અને ત્રિભુવન વિદિત ભક્ત ભયહાર. અરે રાજા દશરથ, તારે ડરવાની, તારે ચિંતા કરવાની કોઈ જ આવશ્યકતા નથી. એક નહીં, ચાર દીકરાઓ થશે, આવો આશીર્વાદ સદગુરુએ આપ્યો. પછી શૃંગી ઋષિને બોલાવ્યા. શૃંગી ઋષિ વશિષ્ઠ પુત્ર કામ શુભ યજ્ઞ
હાલો, મજા આવી? તમારે તો રોજ મજા આવતી છે ને? હા, ચલો. તો આજે તો છોકરો ગામડે આવ્યા હતા તો તો આમના માટે રસ ને રોટલી લાવી દીધો.
નકરો રસ પીવો બે જણા, ત્રણ જણા રસ એને તો એક જ લીધો.
રસ ખાવાની છે મજા આવી?
મસ્ત કે
હે, તો મોટા મોટા નુખવાના નુખો, રૂમાલથી નુખો. હાલો, હાથ બાથ સાફ કરો હરખા.
જતું રહેજે આમ લે.
હા, દાંતા કાઢી તારા બધાને ટ્રેન કરવાના હે રેન.
એ બા છે ને ટાઈમ કરું.
તો આવી રીતે તોફાનના નામ પાડા ને બધું.
એમ તોફાની ના પડે, બધા બે આંકડા થાય.
હવે પણ
હે,
દાદા ચિંતને માં આવો.
રેડી? સમજણ પડી કે ના પડી?
પડી.
પડી ને કે બીજી પાડું? પાડું બીજી? રેડી? ટ્રેનર બરોબર.
હા, તને તને પડી.
અને હવે તું હંતાય મેલ નહીં આવે નકર
તે આનંદભાઈ તો અમે ભાઈ જ કે આનંદભાઈ ભાઈ નહીં કહેતા.
હા હા કા
તો
નહીં કે
ભાઈ જા પૂછી લેજે એમને.
કા કા બેટો મને હમણાં ફોન મને બહુ કરાવે.
પાછો હે ચાલો મિત્રો, ખાઈ પી લીધું અને થોડી થઈ ગઈ સર્વિસ, કારણ કે જરૂરી હતી.
પંદર બે ચાલી.
દોઢ મહિનો એ રોકાવાના છે તો આ સર્વિસ જરૂરી હતી, બરોબર ને? ચલો તો वीडियो को लाइक कर लेना, शेयर कर लेना और सब्सक्राइब करना है।
હાથમાં ખજૂર આવશે એટલે મારે આવશે.
मिलते हैं सही તો આપ તો ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય સોમનાથ, હર હર. Thanks for bye bye.